આજે રવિવારની રજા હોય ત્યારે નવસારી ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો દાંડીના દરિયાકાંઠે ફરવા માટે આવ્યા હતા. દરિયાકાંઠે લોકો નહાવાની મોજ માણી રહ્યા હતા ત્યારે નવસારીમાં રહેતા પરિવારને ત્યાં રાજસ્થાનથી મહેમાનો આવ્યા હતા, જેઓ પણ આજે દાંડીના દરિયાકાંઠે ફરવા આવ્યા હતા. ત્યારે અલગ અલગ 3 પરિવારના 7 લોકો દાંડીના દરિયામાં ડૂબ્યા હતા, જેમાં વિપુલ હળપતિ, રાકેશ અને આતિશ નામના 3 લોકોને પોલીસ જવાનો અને હોમગાર્ડે બચાવી લીધા હતા. જ્યારે દુર્ગા, યુવરાજ અને અન્ય 2 લોકો લાપતા થતાં તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. દાંડીના દરિયામાં આજે મોટી ભરતી હોય ત્યારે તેમાં 4 લોકો ડૂબી જવાની ઘટનાની જાણ થતાં જ નવસારી વિજલપોર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી હતી. ફાયરની ટીમ ઉપરાંત સ્થાનિક તરવૈયાઓ દ્વારા બોટની મદદથી દરિયામાં શોધખોળ કરવામાં આવી હતી. તો બનાવના પગલે જલાલપોર પોલીસની ટીમે પણ દાંડીના દરિયા કિનારે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. દાંડીના પૂર્વ સરપંચ પરિમલ પટેલે જણાવ્યું હતું કે અત્યારે દરિયામાં મોટી ભરતી છે. ભરતીના પાણીમાં પ્રવાસીઓ અંદર જાય છે, એ લોકોને પાણીનો ખ્યાલ નથી આવતો. આજે જે ઘટના બની છે એ ઘટના પણ ભરતીનું પાણી વધુ હોવાના કારણે બની છે. સરકાર અહીં એક બોર્ડ લગાવે કે દરિયાના પાણીમાં અંદર સુધી કોઈ જાય નહીં, જેથી મોટી જાનહાનિ થાય નહીં. તો બીજી તરફ પોલીસે સલામતીના ભાગરૂપે દરિયાકાંઠા પરથી અન્ય પ્રવાસીઓને દૂર કર્યા હતા.
આ દાંડીના દરિયા કિનારે આવી ઘટના ઘણી વખત બની જ છે. હવે આ દરિયાનું પાણી જે રીતના આવે છે એમાં લોકોને કંઈ ખ્યાલ નથી આવતો અને જે ઊંડા પાણીમાં જાય છે એ લોકો ઘણા બધા આ રીતના અકસ્માતે ડૂબી ગયા છે. આજે પણ એ ઘટના બની છે અને એમાં લગભગ 4 જેટલા યુવાનો ડૂબી ગયા છે. એ બોડી હજી નીકળી નથી, કારણ કે આજે પાણી જે છે એ પાણીનો પ્રવાહ જે રીતના આગળ વધી વધી રહ્યો છે એનો એ લોકોને અનુભવ નથી હોતો અને એના લીધે જે લોકો અંદર ને અંદર જે દરિયામાં જાય છે એના લીધે આજે લગભગ 4 જેટલા યુવાનો ડૂબી ગયા છે. હોમગાર્ડે 2 જણને બચાવી લીધા છે, બે માણસોને બચાવી લીધા છે. બીજા લોકો જે અંદર જે ખરા એ જે નીકળ્યા નથી, કારણ કે એ જેટલા ઊંડા પાણીમાં ગયા છે એ પાણીની અંદરથી કાઢવા એ લોકોને મુશ્કેલ છે. હવે લગભગ તો શક્યતા એવી છે કે એમની બોડી બહાર આવશે. હવે એ લોકો જીવિત બહાર આવવાની કોઈ શક્યતા નથી.